Hello, welcome to another episode. તું જ તો સાચું ધન છે. કેવી મજા આવે ને જ્યારે સોના ચાંદીની જગ્યાએ એક દીકરી કે પછી સ્ત્રીને સાચું ધન માનવામાં આવે? અને જે પરિવાર નથી માનતા એ આ જ ધનતેરસના દિવસથી શરૂઆત કરી દે તો કેટલાય ઘરમાં દિવાળી સુધરી જાય. હા હા, તમને થશે તમે એક દીકરી છો એટલે એના જ વિશે બોલશો. ના, એવું જરાય નથી. જો મીઠો ટપકો પુરુષ માટે છે તો આ વિડીયોના અંતમાં સ્ત્રીઓ માટે પણ. હા, ઓ હા, આપણા ટોપિક પર ફરી પાછા આવીએ. સવાર સવારમાં અસંખ્ય લોકોએ રીલ્સ અને મેસેજ શેર કરી અને પોતાના મિત્રો, ભાઈ બહેન, સગા સંબંધીને કીધું હશે, તું જ તો મારું સાચું ધન છે. એક મિનિટનો પોઝ લઈને જરા વિચારો, ખરેખર દિલથી છે કે બસ હંમેશાની જેમ દેખાડો કરી દીધો? અરે નથી જોઈતું સોના ચાંદીના દાગીનાથી ચમકતું આ ઘર અને ગળું. મારે તો બસ તમારી આંખોમાં મારી માટે સન્માન અને હૃદયથી કદર જોઈએ છે. અને એ કરશો ને એટલે મારા અસ્તિત્વની સાચી ચમક જ એ છે. અને આ બે હશે તો તમારા માટે પ્રેમ ચાર ગણો હશે. આવું એક સ્ત્રીનું મન ધનતેરસમાં બોલતું હોય છે. નથી જોઈતા નવા કપડાં ને નથી જોઈતું બીજું કશું, પણ પ્લીઝ રોજ થોડું થોડું વઢી અને તને નહીં સમજાય એવું કહી મારું મન અને મૂડ મારી નાખવાનું છોડી દો ને. આવું એક સ્ત્રીનું મન ધનતેરસમાં બોલતું હોય છે. હા, આ બધું મારા માટે કર્યા પછી મને કહેશો ને તો હું માની લઈશ કે હું જ તમારું સાચું ધન છું. વાત રહી મારી વાલી બહેનો અને દીકરીઓની, તો પ્લીઝ યાર, ખોટી જીદો છોડી દો. પિતા કે પતિ લઈ આપે એટલું હસતા મોઢે સ્વીકારી લો અને એમને એટલું કહી દેજો, તમે જ તો મારો બારે માસ વરસતો ધનતેરસનો પર્વ છો. હા, તમે જ તો મારું ધનતેરસ પર્વ છો. <laughs> Happy Dhanteras.